તો ભારે ચર્ચા જગાવનાર વક્ફ બોર્ડ બિલ સંસદના બંને ગૃહોમાં પસાર થઈ ગયું છે. મુસ્લિમ સમુદાયના એક મોટા વર્ગના લોકો તેનું સમર્થન કરી રહ્યા છે, જ્યારે કેટલીક જગ્યાએ તેનો જોરદાર વિરોધ થઈ રહ્યો છે. મુસ્લિમ સમુદાયના કેટલાક લોકો સુધારેલા વક્ફ બોર્ડ બિલનો વિરોધ કરી રહેલા લોકોને મનાવવાના પ્રયાસો કરી રહ્યા છે. મુંબઈના બાંદ્રા પૂર્વમાં શુક્રવારની નમાઝ પહેલા મુસ્લિમ સમુદાયના એક વર્ગના લોકો ગળામાં માઇક લઈને લોકોને સમજાવી રહ્યા છે કે તેમણે વક્ફ બોર્ડ બિલને સમર્થન આપવું જોઈએ અને જેમને આ સુધારેલા બિલની જાણ નથી તેમણે પહેલા બિલ વિશે માહિતી એકત્રિત કરવી જોઈએ. જો તેમને બિલમાં કંઈક ખોટું લાગે તો તેમણે કોઈ જાણકાર પાસેથી વધુ માહિતી મેળવવી જોઈએ અને જો તે પછી પણ તેઓ સમજી ન શકે તો શાંતિથી તેનો વિરોધ કરવો જોઈએ. આ તમારો બંધારણીય અધિકાર છે. હાથમાં મોદી ભાઈજાનના પોસ્ટર લઈને બિલ વિશે જાગૃતિ ફેલાવતી વખતે કેટલાક મુસ્લિમોએ તેનો વિરોધ કર્યો અને જાગૃતિ ફેલાવનારાઓને તેનો વિરોધ કરવા હાકલ કરી હતી.